કંકુ વર્ણી મારા વીરા તમારી ભોમકા ભોમકા. હે બોલો ધરતી ઝીલે નહીં એક દી મારા વીરા ખેતલા તમારો વા તમારો વા. પણ બોલા કડુકામાં મારા વીરા ખેતલા તમ કાયમ રહ્યા કાયમ રહ્યા. હે તેથી લીધો તો ઓલા વકાતરની માલિપા મારા વીરાવા મારા વીરાવા. અને માનો આયુનો આગેવાન ધરતીનો ભાર જેલો વીરો ખેતલો હોય પણ કેવો, વીરો ખેતલો હોય પણ કેવો. એ ખોડામાં ખીસડીને હાથે તલવટનો પીંડો પીંડો. ખોડામાં ખીસડીને હાથે તલવટનો પીંડો પીંડો. એ ખેતલો જુવારવાને હાલા મેવાડના રાજા રાજા. વાસંગી જુવારવાને હાલા મેવાડના રાજા રાજા. એ ઘોડામાં ખીસડીને હાથે તલવટનો પીંડો રાજા રાજા.
એ એ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા મકવાણાના એક કર ભાગલાનો ધણી મારી માત્રી તને બે ઘડી બોલાવું, તને બે ઘડી બોલાવું. મારી દુઃખ પડે મન દોયલી એક દી મારા મકવાણાના જુગ જાડવે વેળાયું પડે, યુ પડે. જાવ જાવ મારા મકવાણા ધરતીના શેડાની માલિકો રહેલા જાઓ, શેડાની માલિકો રહેલા જાઓ. ધરતીનો કદાચ આ શેડો મૂકીને ઓલા શેડાની માલિકો વ્યા જાઓ, શેડાની માલિકો વ્યા જાઓ. અને મારા મકવાણા ધરતીના શેડાની માલિકો મન માત્રીના ટકોરો મારજો, ટકોરો મારજો. અને ભલા માણા વિદેશની માલિકા જો તમારા રૂવાડા ખાડા થવા દઉં તેથી તો મન માત્રીનો કોઈ ઓળખે નહીં બા, ઓળખે નહીં બા. હા મારા મકવાણાનો ડાયરો, હા ડાયરો, હા. એ વાલા લાગે રે માં, પ્યારા લાગે રે માં, વાલા લાગે રે matrima પ્યારા લાગે રે માં. એ મારા મકવાણાના માં એ માતા વાલા લાગે છે, લાગે છે. એ સૌથી સવાયા લાગે માં, પ્યારા પ્યારા લાગે માં, લાગે માં. સૌથી સવાયા લાગે માતાજી, પ્યારા પ્યારા લાગે લાગે. એ મારી માત્રી માતા આજ મને હવથી વાલા લાગે લાગે. પણ જા જા મારા મકવાણા ધરતીના શેડાની માલિકોર, શેડાની માલિકોર.
હું માત્રી જેવું ધરમ આવી છું, ધરમ આવી છું. અને સાંભળો મારા દીકરાઓ, મારા વિશ્વાસે મારા ભરોસે કોઈ જીવી જાય, ભરોસે કોઈ જીવી જાય. અને કદાચ જીવને જમને વાદ હાલતા હોય, જમને વાદ હાલતા હોય, અને કદાચ જાવ જાવ ધરતીના શેડાની માલિકો એક મન માત્રીને ટકોરો તો મારજો બાપ, ટકોરો તો મારજો બાપ. એ મારા દીકરા, એ મારા દીકરા, કદાચ કાળના જો જડબા ઊભા ન રાખી દઉં તો મને માત્રીને કોઈ ઓળખે નહીં બાપ, કોઈ ઓળખે નહીં બાપ. એ મારી માતાના, એ મારી માત્રીના પગલા જ્યાં જ્યાં થાય, જ્યાં જ્યાં થાય. હામોદ હામોદ, એલા ન્યા ન્યા હવનો હારો થાય, થાય. એ મકવાણા, ઓહો મકવાણા કુળમાં દેવા થાય, દેવા થાય. એલા જીવન માય જવાડા થાય. એ મારી માતાની કોઈ દી વાત નો થાય, બંધ કિસ્મત ના તાળા ખુલી જાય. હો પેઢલા મામાના દીવા થાય, જીવન માય જવાડા થાય. હા મોજ, હા મોજ.
અમારે એક બેનને મોજ આવી ગઈ, 100 રૂપિયા આપી રાવળદેવની પેરામણી કરે, માતાજી કામને માટે લીલા લહેર કરાવે, માટે લીલા લહેર. હા, મારા મકવાણાની મોજ, હા, મારા મકવાણાની મોજ, હા. એ મઢડે માના દીવા થાય, જીવન માયા જવાડા થાય, જવાડા થાય. એ એ મારી હરેણી હે હરેણી વહીને મારી સામુડ મારા હૈયામાં, અરે રે ઓલા ભલકમાં લેજે મારી મકવાણાની સામુંડ, જડદો ભાગ લઈ, જડદો ભાગ લઈ. પણ ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા પેઢલાના એક કર ભાગલાનો મારા મકવાણાની માતા, માતા ક્યાં ગયો મારા એક ધી મારા લછડાનો મારી સામુંડ ટેકો, સામુંડ ટેકો. ઇંગ્લેન્ડ સરકારને જેથી એમ કહેવાય કાળિયાને જેથી જેલની માલપા નાખ્યો ને બાપ, જેલની માલપા નાખ્યો ને બાપ, તેથી મારા કોટડાના કોઠાની મારી સાઉન્ડ ઠેઠ ભેગી કીધી બાબા, ઠેઠ ભેગી કીધી બાબા. ખમા ખમા મારા કાળિયા, હું તો સોચ જાગસ બાપ, હું તો સોચ જાગસ બાપ. આજ હું તારા કોટડાના કોઠાની સાઉન્ડ જેવું ધરમ આવી છું, જેવું ધરમ આવી છું. પણ કાળિયો કાળા માથાનો માનવી કહેવાય ને, માનવી કહેવાય ને. હડપ દઈને બેઠો થઈ ગયો ને એમ કીધું કે માળી, થઈ ગયો ને એમ કીધું કે માળી, એ જોગ માયા આયા ક્યાં હકની નીંદર હતી માં, હકની નીંદર હતી માં. મારી હાથમાં મારી હાથમાં પેલાવી હથકડી મને પગમાં નાખી બોલા બેડિયું મારા હાથની માલપા હથકડી નખાઈ ગઈ, પગની માલપા બેડિયું નખાઈ ગઈ. આ ક્યાં હકની નીંદર હતી, ક્યાં હકની નીંદર હતી? અને તેથી મારી કોટડાના કોઠાની સાઉન્ડ એમ કીધું, ખમા મારા કાળિયા, જગતની માલિપા હું માં કેવાવ, માં કેવાવ. મોટે ને બોલું માં, પછી હાજે નાનપણ હાંભળે, પછી મોટે ઘણી મજા આજ મને કડવી લાગે, મજા આજ મને કડવી લાગે કાગડા. એ મારા કાળિયા, એકવાર ઊભો તો થઈ જા મારા દીકરા, ઊભો તો થઈ જા મારા દીકરા. તને ખબર નથી હું સાઉન્ડ શું વસ્તુ છું, શું વસ્તુ છું. કદાચ તને મારી ભક્તિની ખબર છે, તને મારી હજી શક્તિની ખબર નથી, શક્તિની ખબર નથી. એકવાર ઊભો થઈ જા મારા દીકરા, મારા દીકરા. તારા હાથની હથકડી તોડી નાખું, તારા પગની માલપાની બેડિયું રે બેડિયું તોડી નાખું, બેડિયું તોડી નાખું. અને મધરાતનો ગજરો થઈ જાય, બહારનો ટકોરો થઈ જાય. સાંભળ દીકરા, જો ઇંગ્લેન્ડ સરકારના જો જેલના હરિયા તોડાવીને બહાર ન લાવું તો તો તારા કોટડાના કોઠાની સાઉન્ડ નો કહેવાય બા. હા મોજ, હા હા, મારા પેટલા ગામનો ડાયરો, હા ગામનો ડાયરો, હા. એ માએ જેલના રે હરિયા તોડા રે, હે મારી જેલના રે હરિયા તોડા, હરિયા તોડા. એ મારી ચામુંડ વારે આવ્યા, હે મારી ચામુંડ વારે આવ્યા રે, હે મારી ચામુંડ વારે આવ્યા રે આવ્યા. એ લીલીના ઘેરમાં ગેલા ગુજરાતમાં, લીલીના ઘેરમાં ગેલા ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારા માતાના મઠમાં, માતાના મઠમાં. એ મારી ઊંઘમણા રથ આવ્યા રે રમણા, રમજો રે માં, રે માં. એ મારી ચામુંડ રમવા જાવ્યા રે રમણા, રમજો રે માં, રે માં. કંકુડાની ડાડુ માતા રંગે રમો માં રંગે રમો રંગે રમો. એ ફૂલડા પથરવું માતાજી રંગે રમો માં રંગે રમો રંગે રમો. એ મારી અસુરી વેળાના પાડી આશરા પાડી આશરા. હે મારી કેડમાં રમાયડા મારી સિકોતર નાના નાના બાળ નાના બાળ. પણ મારી ઘડાની વરા હે નાંગડો તે તો દીકરાને કુવામાં કુવામાં. આ દુવો શું કામ કીધો? રાતના 12 નો ટકોરો થઈ ગયો ને. માલબાઈ કાઠી દરબાર કહેવાય. એની હાહુએ ડેલી ખખડાઈને એમ કીધું, માલબાઈ આ ઘડાની માલબાઈ એક ટીપું પાણી નથી, તને ખબર ન પડે પાણી ભરવા જવું પડે? હે અભાગડી, તને ખબર નથી આ ઘડાની માલપા પાણી નથી એમ? અને તેથી માલબાઈ એમ કીધું, સાસુમાં તમે મારા માવતર કેવા. હે માળી, મને ખબર છે આ ઘડાની માલપા પાણી નથી, પણ હે માં મારો દીકરો ક્યાંય રહેતો નથી. અને તેથી એના હાહુ એમ કીધું, માલબાઈ એવું કાંઈ ન જાણું, આ રાતના 12 વાગ્યા છે, આપને ખબર છે કે દી હાથમી જાય એટલે આપણી બેન દીકરી હોય ને ઘરની બહાર આપણે નથી જવા દેતા. ગમે વસ્તુ લેવી એનો ભાઈ જાય કાં એના બાપા જાય. અભાગડી તને ખબર ન પડે આ ઘડાની માલપા પાણી નથી એમ, પાણી નથી એમ? અને તેથી એમ કે માલબાઈને રાતના 12 વાગે પાણી ભરવા મોકલા. અને તેથી એ વેદનાની માલપા મારી માલબા એમ કહેવાય છે, કુવા કાંઠે તો ગયા પણ ઘડાની માલપા ગાળીઓ નાખવાને બદલે વેદનાની માલપા એ દીકરાના ગળાની માલપા ગાળીઓ નાખી દીધો, માલપા ગાળીઓ નાખી દીધો.
અને જ્યાં એક જબોડું, બીજો જબોડું, ત્રીજું જબોડું ખવડાવ્યું ને દીકરાનું પાન પંખીડું ઉડી ગયો ભાઈ, પંખીડું ઉડી ગયો ભાઈ. અને તેથી એને કોઈ ન દેખાણું, કાકા કુટુંબ મામા મોહડ કોઈ ન દેખાણું. તેથી એની માલબાઈની એક વડવાના પૂજેલ ગાંડી સિકોતર દેખાણી હો ભાઈ, સિકોતર દેખાણી હો ભાઈ. મારી નબળી નબળી વાડીએ એકની મારી ગાંડી સિકોતર સીધા પડવા દેતી ના, દેતી ના. અને તેથી મારી ગાંડી સિકોતર આવી હો ભાઈ. દીકરાને તો હજીવન કર્યો, હજીવન કર્યો. અને તેથી મારી ગાંડી સિકોતરે એમ કહેવાય માલબાઈને એમ કીધું, માલબાઈ, કીધું માલબાઈ, હવે આ તારા દીકરાને તેડી લે, તેડી લે. અને રાતના 12 નો ટકોરો થયો છે ને, આજ મારી દીકરીની વારે આવી છો. અને લાઈ ઘડો, અને કદાચ જો ખડે ખડે તારા ઘરના પાણી નો ભરું તો ગાંડી સિકોતર નો કહેવાય બા, સિકોતર નો કહેવાય બા. રાહડે રમે માડી, બેડોલે રમે માડી, ગાંડી સિકોતર માડી, ગાંડી સિકોતર માડી, સિકોતર માડી. અને માતાજી સિકોતર આવ્યા હોય, ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી, તાલીનો સાથ આપજો. અને કોઈને પાપ લાગે ને મને rakeshraval દેવને દઈ દેજો, વાસણ સુધી મારા ગામ સુધી લેતો જાય. એ રાહડે રમે માડી, બેડલે રમે રમે, દરિયાની દેવા મારી, મકવાણાની માતા મારી, રાહડે રમે મારે રમે મા. માલબાયા રોયા માતા, માલબાયા રોયા રોયા, ગાડી સિકોતર માડી, રાહડે રમે મા રમે મા. મારી નવ નવ બેડા, તારા નવ નવ બેડામાં મારી ગાડી રે સિકોતર તારે નવા નવા બેડામાં રાહડો વાલો માને રાહડો વાલો ગાડી સિકોતર તને રાહડો વાલો માં. હા, મારા ખંડોળિયાનો માંડવો, હા, ખંડોળિયાનો માંડવો, હા. દીકરા રે રોવે માતા, દીકરા રે રોવે માતા સિકોતર તારા બાલુડા રોવે માં, રોવે માં. એક ભૂરી પીપળના પાંદડા સિકોતર તારે હોનાના હોનાના. એક ભૂરી પીપળના પાંદડા સિકોતર તારે હોનાના હોનાના. માતાજી આવ્યા મારી સિકોતર આવ્યા. ઝઘડું સોરુવે મારી, ઝઘડું સોરુવે માં, સોરુવે માં. વેગે વેગે હાલો ને મારી વાણવટીમાં, વાણવટીમાં. વેગે વેગે હાલો ને મારી સિકોતરમાં. તમે તારા સેવાડિયાના વાણ મોરીમાં. જેવો મળે હે વેગે વેગે હાલો ને મારી સિકોતરમાં. એ મારી કડની ખહે, મારી થાપાની, મારી સિકોતર ખહે, જોકે 2 કલાક જ આવ્યો તો, પણ મોજ ન કરાવી દઉં ને તો ભલા મણા આ કંડોરિયાનો માંડવો ન કહેવાય, કંડોરિયાનો માંડવો ન કહેવાય. એ એ રણસિંહા વાગા, રણસિંહા વાગા, સુતા જાગા, કાયર ભાગા કાપડા, મેદાને મરવા અવસર ભરવા, મરદ કસુંબલ રંગ સડે બાબા, મરદ કસુંબલ રંગ સડે, રંગ સડે. મારી કડની ખહે, મારી થાપાની સિકોતર ખહે, પણ એલા મેલા મેલા મહાણમાં મળદા જને બેઠા કરવા, જને બેઠા કરવા. અરે રે તતી મને થાપે ને ઉજરી બાઈ સિકોતર, સિકોતર. એ કેમ આવી મારી ગાંડી સિકોતર થાપે? થાપાની માતાજી કેમ હોય? આજ આવ્યો છો તો કેતો જાઓ કે જેથી તમારી કડની માતા કોઈ માતાજીના મઢ મંદિર માલપા ભુવા થાપવા બેહો ને, જેથી તમારું કડ બાવડું ન ચાલે. અને મેલા મહાણ તો ગમે ત્યાં હોય, કદાચ ઈ ભુવો નવો નવો હોય, એને કોઈ જાતની ખબર ન હોય, એને કોઈ જાતની ગતિ ન હોય, પણ જેથી ભુવાને એમ કહેવાય સાસર નાખવા લઈ જાવ ને શમશાનની માલપા, લઈ જાવ ને શમશાનની માલપા, 1200 ભૂતાવડું જેથી ઘેરા નાખે ને માથે, ઘેરા નાખે ને માથે, અને તેથી એની કડની ખહી જાય ને, ખહી જાય ને, તેથી એક થાપાનું ધરમ આવીને ઊભું રહી જાય, આવીને ઊભું રહી જાય.
કડમારા મે કુળદેવી, થાપેરા મે માતાજી, માતાજી. કડના વીરા બળનો હોય, થાપે મારી માતા હો, માતા હો. ચામુંડ માં.